ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા,
હા, બોલો સાહેબ.
આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હમ.
હવે તમારા કેસમાં માથે ન ઓઢી લેતા, પણ એક જોક મને યાદ આવ્યો એ કહી દઉં છું.
હા, કહી દો સાહેબ.
તમે મને 35 ડોક્યુમેન્ટ મોકલાવ્યા છે, એના સંદર્ભમાં જોક યાદ આવ્યો છે.
હા, રેડી, બોલો.
એકવાર છે ને મેં એક રામાયણ છપાવી, સમજ્યા? મને એમ થયું કે આ હારો ધંધો હાલતો નથી, પૈસા કમાવા માટે રામાયણ છપાવું, એટલે અત્યારે રામ મંદિર બન્યું છે તો આપણી રામાયણ ખૂબ વેચાશે.
હા.
હવે છપાવી જાજી નાખી, સમજ્યા?
હા.
હટીને 1 લાખ કોપી છપાવી નાખી, પછી વેચવા ક્યાં જ આવી? એટલે મેં છાપામાં જાહેરાત દીધી કે જે કોપી વેચવા માટે આવતા હોય ને 50% રૂપિયા આપશું. એટલે ઘણા આવ્યા, એટલે એ ડિપોઝિટ લઈને એને બુક આપું એટલે એ વેચવા જાય. હવે રામાયણ વેચાઈને હાઈન પડી, એક જણો એક કોપી માંડ વેચે. એમાં એક તોતડો આવ્યો, સમજ્યા? એ કહે, સાહેબ હું વેચવા જાય. મેં કીધું તારાથી ન વેચાય. મને કે વેચીશ, તમને હું વાંધો છે? મેં કીધું લઈ જા. 2 કોપી લઈ ગયો, અડધી કલાકની અંદર વેચીને આવતો રહ્યો. પાછી મને કે સાહેબ 5 કોપી લાવો.
હા.
મેં કીધું 2 લઈ જા, એ તો 2 ખપી ગયું, બાકી ન ખપે. 5 કોપી લઈ ગયો, પાછો વેચીને આવ્યો. મને કે હવે સાહેબ 10 લાવો. મેં કીધું તું કરસ હું, તારી કોપી કેમ ધડાધડ ખપાઈ જાય છે? એ કે કાંઈ નહીં સાહેબ, જે ગળદી હોય ને ત્યાં જાઉં છું. કે એમ કહું કે લા લા રામાયણ લેવી છે કે આખી વાંચી સંભળાવું? <laughs> એટલે ઓલો ખરીદી લે. હલો, હા, હવે વાર્તા પૂરી થઈ ગઈ.
હા સાહેબ.
હવે તમારા 35 પેજ વાંચવા કરતા પ્રશ્ન શું છે એ બોલો, એટલે જવાબ આપી દઉં.
એમાં એવું છે સાહેબ કે 235 નંબરનો સર્વે નંબર રહ્યો ને.
હા, પર્સનલ ડિટેલ તમારે જરૂર હોય એટલી જ આપજો, નહીંતર મફમ બોલો.
હા હા હા, કાંઈ વાંધો નહીં. એમાં એક બે સર્વે નંબરમાં એક એમાં કબજા આપણા નથી, અને એક સર્વે નંબર જે રહ્યો ને 235, એનો દસ્તાવેજ 1970માં એ ભાઈ એમ કે કે અમારે તમારા બાપાએ કરી દીધો છે, અને કબજો એ ભાઈ પાસે છે.
હા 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 હા,
અને
હું લખતો જાઉં છું બધું, ધીમે ધીમે બોલો. હા,
હા, વાંધો નહીં. અને કબજો એ ભાઈ પાસે છે, અને ઈ એમ કે છે એ ભાઈને ખાતે દસ્તાવેજ થયો નથી. ઈ એમ કે
એક મિનિટ, એક મિનિટ. 235 સર્વે નંબર, અત્યારે 7 નંબર કોના નામનું નીકળે છે? તમારું છે?
આ 7 નંબર અમારા મારા ફાધર ના નામનું નીકળે.
7 નંબર તમારું છે, કબજો બીજાનો છે.
હા, કબજો બીજાનો છે.
હવે દસ્તાવેજમાં શું પરિસ્થિતિ છે?
દસ્તાવેજ ઈ ભાઈ એમ કે કે અમે ખેડૂત ખાતેદાર નહોતા એટલે રદ થયેલો હે. અને પ્લસ બીજા ભાઈ એટલે શું બોલે એ ખબર નથી. બીજા ભાઈ એમ કે કે ઘુડખરના નિયમ પ્રમાણે અમારો દસ્તાવેજ રદ થયો હે.
તો તમે દસ્તાવેજની કોપી બધું કઢાવો ને, ખરેખર દસ્તાવેજ છે કે નથી?
એ દસ્તાવેજ મેં તમને તમારા ડોક્યુમેન્ટમાં આમાં નાખ્યો હે સાહેબ, એટલે જોવા હાટુ જ તમને એ મેં નાખ્યો હે.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. હવે જુઓ, એકવાર તમે સેલ કરી નાખ્યું છે એટલે સેલ થઈ ગયું છે, એમાં તમારો કાયદેસર રીતે કોઈ અધિકાર નથી.
હા. હા. હા.
એ ટેકનિકલ ફોલ્ટ છે કે 7 નંબર તમારા નામે નીકળે છે અને દસ્તાવેજ જે છે એ એનો રજિસ્ટર્ડ ભલે હોય, એને કદી પણ એના ખાતે ચડશે નહીં, 7 નંબર એના નામે થશે નહીં.
હા. હમ. હા. આપણે ઈ ભાઈ અત્યારે અમને એમ કે કે મેં આ ભાઈ બીજા ભાઈને વેચીને તમે બીજા ભાઈને સાઈન કરી દો એમ.
ના, આપણે ક્યાંય સહી કરવાની થતી નથી. હા, દસ્તાવેજની તમે એકવાર વેચી નાખી છે તમારા બાપ દાદાએ, એટલે આપણે ક્યાંય નવી સહી કરવાની થતી નથી.
બરાબર. એટલે મારે, હા હા, એટલે મારે, બરાબર.
હવે તમને એક બીજો રસ્તો બતાવું છું.
બતાવો.
કે દસ્તાવેજથી એકવાર તમે જમીન વેચી નાખી, તમે બીજી વાર કોઈને વેચશો તો ફસાઈ જશો.
હા, બરાબર.
પરિણામે તમે તમારા બાપુજીએ વેચી છે, દાદાએ વેચી છે, તો હવે કાંઈ ઉલમાં ચૂલમાં આપણે નથી પડવું.
મારા દાદા એ વેચી એમાં એમ કે મારા દાદા.
હા, આપણે ક્યાંય ઉલમાં ચૂલમાં નથી પડવું, કાંઈ નથી કરવું.
હે, એટલે એમ નહીં સાહેબ.
દાદાએ વેચી બહુ લાંબો આંબો કરવો પડે, એટલી બધી મગજમારી નથી પડવું આપણે. હા,
હા, એટલે એમ નહીં, ઈ ભાઈ હારે મારે વાત થાય હે. ઈ ભાઈ એમ કે તમે તમારા ખાતે કરવી હોય તો હું તમ તારે ઓલું કરી દઈશ, પણ મને યોગ્ય ભાગ દેવો જોઈશે તમારે.
આ ઈ કરી નખાય તો ઈ સમજૂતી કરી નખાય. હા,
એટલે મારે એના હારે વાત થાય છે, એમ રોજ વાત થાય હે ઈ ભાઈ હારે.
એ ઇસ્યુ લઈને તમે મારી પાસે રૂબરૂ આવજો એટલે સમજી લઈશ કે કેવી રીતે કરવું.
હા હા, કાંઈ વાંધો નહીં, રૂબરૂ આવું સાહેબ.
હા
કઈ તારીખે આવું?
હા, એ ભાઈને લેતા આવજો હારે, એકલા નહીં.
હે, એ ભાઈ
જો હું કોઈના કજિયા શીખવતો નથી, ગેરકાયદેસરની માહિતી કોઈને આપતો નથી.
ના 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 સાહેબ, આપણે તમ તારે પ્રેમથી જ પતાવવાનું હે.
આ ઈ ભાઈને ભેગા લેતા આવજો, હું બેયને સાંભળીશ, કારણ કે મારે કમાવું નથી.
હા હા
એટલે હું કોઈને ગેરકાયદેસર કોઈનું અહિત થાય એવી સલાહ પણ આપતો નથી. બે લઈ આવજો, બેયનું સમાધાન કરી દઈશું.
હા હા,
હા,
એ ભાઈ વાત થાય છે. આપણે કઈ તારીખે આવું સાહેબ? તમે કઈ તારીખે આવો?
મંગળવારે આવો. હા, એ ભાઈના નંબર નાખો પેલા, હું એ ભાઈ હારે વાત કરી લઈશ, પછી ધક્કો ખાવ.
એટલે આવે મંગળવાર.
હા,
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
કારણ કે હું મારે બીજાની જેમ પૈસા નથી લેવા, એવું કમાવું નથી મારે.
એટલે એમે હા, રેડી સાહેબ.
માત્ર મારો કેમ્પ કરજો ને ક્યાંક ડોનેશન આપજો, એટલે બીજા ખેડૂત ભાઈનું હિત થાય, આપણે એવું કામ કરશું.
હા, પાકું કાંઈ વાંધો નહીં.
હા
હા સાહેબ, મેં બે ત્રણ વાર તમારો ઓલા ચમારડી હતો ને તે દી મેં તમને ફોન કર્યો મારે આવું હે?
હા હા, વોટ્સએપમાં સામેવાળાના નંબર આપો અને એને કહેજો રમણીકભાઈનો ફોન આવે એટલે વાત કરી લેજો, એમ કરી લે, કહી દેજો એને. હા, એ મારાથી પરિચિત છે, એ મારા ઓડિયો વિડીયો સાંભળે છે.
હા, કાંઈ વાંધો નહીં. ના ના ના, એ વિડીયો કાંઈ સાંભળતા નથી અને હાવ સાહેબ સાધારણ માણસ જ છે અને કાંઈ બીજી કોઈ માહિતી ધરાવતા જ નથી.
કાંઈ વાંધો નહીં, એના નંબર નાખો આમાં અને વાત કરાવી દો ફોન કરીને. હા, એને મોઢે કહી દેજો કે રમણીકભાઈનો આ રીતે ફોન આવશે એમ, અને શું છે એને ઓળખાણ આપી દેજો.
હા હા,
હા,
કાંઈ વાંધો નહીં. અને પછી તમે તારીખ આપો એ તારીખે આવું અહીંયા તમારી પાસે.
ભલે ભાઈ, તમારું સમાધાનકારક ઉકેલ કાઢશું આપણે, તમારો સમાધાનકારક ઉકેલ કાઢશું આપણે. હા, થઈ જશે.
હા, તો કાંઈ વાંધો નહીં સાહેબ. અને એમાં એવું હોય, અમારા ભાઈઓ જે બધા ભાઈઓ ને ફાઈવ રહ્યા ને એ
બધાને આવવાની જરૂર નથી, તમે એક આવજો ને પછી વારસદારો તો સમજાવી દઈશ બધાને. હા
હા, એ બધા સમજેલા જ છે મારા.
હા,
મને એમ કે તારે રાખવી તો છૂટ તમ તારે બધા મને કાંઈ દીકરો છે.
ઓકે ઓકે, તમે એક આવો અને એક સામે વાળો કબજેદાર છે એક આવો, બે જણ આવો ખાલી. હા
હા, તો કાંઈ વાંધો નહીં, ચોક્કસ. ચાલો સાહેબ.
હા, આવજો ભાઈ. ખેડૂત મિત્રો, આવા કાંઈ પણ પ્રશ્ન હોય અને મને પ્રમાણિકતાથી એમ લાગે કે ભાઈ આમાં ઉકેલ કાઢી દેવો યોગ્ય છે, જેથી કરીને કજિયા મટે, તો એવા સંજોગોની અંદર હું ઇન્ટરેસ્ટ લેતો હોઉં છું. બાકી મને કોઈના કજિયામાં પડવામાં રસ નથી.